અમે અહીંયાથી 2 તારીખના 2/11 દેશલપર ગુંતલીથી બાપાના મંદિરેથી પગે લાગી અને 4 વાગે રવાના થયા હતા. પછી ગુંતલી માના મંદિરે ગયા અને અહીંયાથી અમને 10 દિવસ લાગ્યા અને વચમાં બહુ અમને આનંદ આવ્યો. અમે ટકારા કને ગયા તો અહીંયા એક રામ મંદિર છે, એનામાં આજે 11 મહિના થયા અખંડ જ્યોત અને ધૂન, રામધૂન એ પાંચ ગામ ભરીને કરે છે અને બહુ આનંદ મગન એના પર લાભ લીધો અને બીજા પર ભાઈઓ ઘણા લાભ લીધો અને અમે 10 દી દાદાના બાપાના દર્શન કરી અને પાછા દેશલપર આવ્યા હતા. દેશલપર વારે માણસે બહુ અમારો માનથી ને બધો સન્માન કર્યો, એનો પર અમે આભારી છીએ અને બહુ આનંદ મંગળ થયો અને અમારી જાત્રા સફળ રહી. બસ.
જય જલારામ. આજે અમારા ગામની અંદર દેશલપર ગુંતલીથી સોઢા અનવર અને શ્રી કનૈયાલાલ ઠક્કર તેમજ જસાભાઈ ધામાઈ અને જેઠુભા સોઢા એ દેસલપુરથી વીરપુર પગયાત્રી કરી હતી અને તે સહી સલામતે આજે 12મા દિવસે એ દેસલપુર પધાર્યા. એમનું અમે મુસ્લિમ સમાજ પણ ઘણું ઘણું બધું સ્વાગત કર્યું છે અને એને અમે આભાર વિધિમાં કહી છે અને હું શુભેચ્છા આપું છું કે એમની જે યાત્રા હતી એમની યાત્રા જલારામ બાપુ કામયાબ કરે એવી હું શુભેચ્છા આપું છું.